ડિયોદર જીઆઈડીસી ખાતે તિરંગા યાત્રા યોજી ઉદ્યોગકારોએ પર્વ મનાવ્યો ડિયોદર જીઆઈડીસી ખાતે મહેસાણા જીઆઈડીસી ના એમડી સાથે વેપારીઓ અને રિપીટ ડિયોદર જીઆઈડીસી ખાતે તિરંગા યાત્રા યોજી ઉદ્યોગકારોએ પર્વ મનાવ્યો દિયોધર જીઆઈડીસી ખાતે મહેસાણા જીઆઈડીસીના એમડી સાથે વેપારીઓ અને ગૃહ ઉદ્યોગ વેપારીઓ સાથે બેઠક યોજાઈ દિયોધર જીઆઈડીસીમાં પીવાના પાણીના માટે પોર જીઆઈડીસીમાં વરસાદી પાણીની ભરાવવાની વ્યવસ્થા વીજપોલ નીચા આવી જતા ઊંચા કરવા ગૃહ ઉદ્યોગકારો અને મજૂરોને પડતી હાલાકી વિવિધ પ્રશ્નો વેપારીઓએ રજૂઆત કરી હતી એમડી દ્વારા માંગો પૂરી કરવામાં આવશે તેવું આશ્વાસન પણ આપવામાં આવ્યું ઘણા વર્ષોથી દિયોદર જીઆઈડીસી વિસ્તારમાં ઉદ્યોગકારોને વિવિધ પ્રશ્નોને લઈને પડી રહી છે હાલાકીઓ છેલ્લા ઘણા વર્ષોથી જીઆઈડીસીમાં વિવિધ સુવિધાઓને લઈને કરાઈ હતી ઉદ્યોગકારોએ લેખિત રજૂઆત આજે દિયોદર જીઆઈડીસીના પ્રમુખ મંત્રી અને

અને વીજળી લાઈનના ધોબલા ઊંચા કરવા માટે પછી પાણીના બોરની અને બીજી સ્ટ્રીટ લાઇટની અને અનેક રજૂઆતો હતી ફાઇલ મિકુલ હતી અને આજે દીવ મહેસાણા જીઆઈડીસીના એમડી સાહેબ અહીં વધારેલા ચૌદ આઠ બે હજાર ચોવીસના તિરંગા યાત્રા કાઢી અને પછી મીટિંગ દીવદર જીઆઈડીસી વૉલની અંદર ગોઠવી અને બધા પ્રશ્નો તેમની સામે રજૂઆત કરી અને સાહેબે કહ્યું કે તમારો જે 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 તકલીફો છે તે એક માસની અંદર દૂર કરી અને ફાઇલ ગોધીનગર મૂકી દીધી છે એક માસની અંદર બધું થઈ જશે અને બોર પણ આજે ટેન્ડર ખુલી જશે અને બોર પણ અઠવાડિયા દસ દિવસમાં બોરનું કામ પણ ચાલુ થશે અને જે પાણીનો નિકાલ જે તકલીફ પડે છે પાણીની જીઆઈડીસીની અંદર એ પણ બહુ નવો થઈ જશે અને પાણી નિકાલ લાઇન પણ થઈ જશે એટલે બધા જીઆઈડીસીના ઉદ્યોગકારોને આજ સંતોષકારક જવાબ મળ્યો છે બરાબર જયંતિભી દોશી પ્રમુખ દિયોદર જીઆઈડીસી આજે ઘણા ટાઈમથી અમે અત્યારે જે આગ્રિકલ્સ સાહેબ છે તે પોતે તે ડી છે અને એક્સચે એક્સચેન્જના ચાર્જમાં છે એમણે અમે રજૂઆત ત્યાં ધ્યાને લઈ અને એમણે કીધું તમે વેપારીઓની એક મિટિંગ બોલાવો તો હું ત્યાં આવું હાજર અને તમારા જે વેપારીઓના અને વસાહતના જે પ્રશ્નો હશે એ આપણે સાથે બેહીને ચર્ચા કરશું અને જેટલો થાય એટલો સ્થળ ઉપર નિકાલ કરશું અને નહીં હોય તો અમારાથી બનતી પ્રયત્ન કરી એનો અમે સોલ્યુશન કરી આપશું આજે અમારા જે પ્રશ્નો હતા જે એડિશનલ એમની સાથે મૂકવામાં આવ્યા છે એમનાથી બનતી પ્રયત્ન કરી અને એમાં મદદ કરવાની વાત કરી છે બોર માટે વાત કરી તો બોર્ડનું ટેન પણ ઇસ્યુ થઈ ગયેલા છે બીજું અમારી જે આઈ સ્કીમ હતી દરખાસ્ત તાત્કાલિક તૈયાર કરીને લોકો એમના લેવલે ગાંધીનગર મૂકી દીધી છે એટલે તમારા જે પ્રશ્ન જીઆઈડીના છે એવું તાત્કાલિક સોલ્વ થઈ જશે એવું અમને આજે ખાતરી આપી અમે ટોટલ એસોસિએશનના સભ્યો મેમ્બરો દરેકે દરેક અહીંયા હાજર રહ્યા તિરંગામાં અમે બધાએ જોડાયા છીએ ધ્વજવંદનમાં પછી જે જીઆઈડીસીના જે પ્રશ્નના રજૂઆત હતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો તો માનો કે બોરનો છે પાણીનો નિકાલ માટેના પ્રશ્નની પણ સાહેબને રજૂઆત કરી સાહેબે કીધું હું સંતોષકારક જેટલું બને એટલું તમને હું મદદ કરીશ રો સાહેબનો જવાબ સારો મળેલો છે અને સાહેબને અમે એક વિનંતી કરીએ છીએ કે જેટલું ઝડપી થાય એટલું અમારું આ કાર્યમાં સહભાગી બની અને અમારા એસોસિએશનને વધુમાં વધુ અને ઝડપીમાં ઝડપી સારો લાભ મળે એવી અપેક્ષા અમે રાખીએ છીએ એસોસિએશન વતી